હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી મિત્રો. તો જો હવે દી હાથમી ગયો ને આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને 2 દિવસથી નવરા નહોતા અને કામકાજમાં એવા હતા, વ્લોગ કાંઈ બનાવ્યો નહોતો. અને વાડીએ પાણીવાળાનું કામ હાલતું હતું ઓલી વાડી, એટલે વિડીયો બનાવવાનો ટાઈમ જ નથી મળતો, કારણ કે રોજે રોજનું થયું, આપણે એકલા એટલે વ્લોગ બનાવવાની મજા આવે ને. અને આજ તો આ ટુકડી વાળી આવી ગયા છે અને હવે અહીં મેં દવા છાંટવાનું કામ ચાલુ કર્યું. અડધી દવા છાંટી અને અડધી દવા હવે કીધું અને ના પાડી કે હવે એ રહેવા દ્યો અને હવે ટાઈમે નથી કે અને તમારે ક્યાં અત્યારે એટલું બધું કામ, ઓલી વાળી કપા પાઈ દીધો. એટલે કીધું એ વાત એ બરોબર છે, તો આપણે કપા પાઈ દીધો. આ કપા થોડોક પાવાનો છે, પણ એ હવે 2 દી પછી પાવશું. ને કાલે છે અમારે રામદેવપીરનું ભૈરું, તો કાલે બધા આમ રજા જ છે એટલે નવરા છે. કાલે ટાઈમ મળે તો થોડાક પંપ ખેંચી લઈશું. અને આજ થોડીક વળી છાંટી, થોડીક હવે કાલ છાંટી દઈશું. અને જો હવે માઇકમાં એલાન થાય છે ગામડાને, આજે કામકાજમાં જે જવાનું હોય જવાનું છે. અને હવે જો આપણે દૂધ વગરના હતા, ઘણા ટાઈમથી દૂધ વગરના હતા, વેચાતું દૂધ લઈ લઈ અને થાકી હોતે ગયા, પણ હવે દૂધવાળા થઈ ગયા છે. અને આ જો વાડી આવી જઈને ધુમાડો ચાલુ કરી દીધો છે ભેંસુને. હા.
રામ રામ ને જય માતાજી. તો આપણે કીધું ને દૂધ વગર નતા, તો કાલ રાતે જો ભેંસ વિયાણી ને પાડી આવી જો બેહી જતા, દોઈ લીધી, દોઈને જો ધરાઈ રહીને આપણે બેહી ગયા. કીધું હવે ધુમાડા પાડીએ બેહી જઈને દોઈએ.
ધુમાડો કરતા જઈ.
ધુમાડો કીધ કરતા જઈને હમણાં પાછું નજર રાખવા આવજે છે ને, હજી વિયાણી કાલે છે તો રાતના કૂતરા બુતરા આવે, કીધું પાડું નાનું.
કાલ વિયાણી કાલ રાતે હે ને, તો આપણે જો પાડું દેખાડી દે વિડીયોમાં.
પાડી હો પાછી.
પાડી છે પાડી, જો નીંદર કરે નીંદર.
પાડી બેહી ગઈ.
જો ભેંસ આપણે ઓલી બાજુ બાંધી અને અહીંયા આ નાની પાડી છે એની. થોડોક ધુમાડો કરી નાખી.
મસરિયા નહીં પડે ને?
મસરિયા કાલે મસરિયા એવા હતા, કાલ રાતે હું અહીં રોકાણો હતો, સવાર તો માન માન પડ્યું. અને આપણે એક નાની એવી પંખી બનાવી હતી ને એવું બધું કર્યું હતું. પંખી જો લારા મૂકી દીધી છે. અને આજે પણ લગભગ આવવાનું થશે, આપણે ધ્યાન રાખવા. એટલે આ રહ્યું ને, આ જો નાની એવી પંખી અહીંયા ખાટલા ટેકણા જીમ રાખ્યું, નમતી ત્રાહી રાખી દીધી હતી કાલે. અને આખી રાત પંખી ચાલુ ચાલુ રાખી હતી, નકર તો ઊંઘ આવે એવું હતું જ નહીં. અસર એવા હતા. અને જો આ જારી બાંધી ત્યાં કૂતરા તો સવારમાં બે ત્રણ આવતા હતા ઘડીકથી. પાછું નાનું પાડું રહ્યું એટલે આપણે થોડીક એમાંય બીક લાગે. અને બે ગામ ટુકડા ટુકડા જ છે એટલે વધારે બીક લાગે. હા
હા, નકર ન બીક લાગે.
હા, અને કૂતરા બહુ એવા થઈ ગયા પછી જો આવું બાંધવું પડ્યું. હવે ભાઈબંધ આવ્યો તો કીધું અમારે હાટું થોડુંક લેતો આવજે. તો એ વાંકાને જૂનું કંઈક અલંગના ડેલામાં મળ્યું હતું, એટલે થોડોક આડેપો થઈ ગયો.
જારી વાંકાને લાવી તો
અને અમારે જો જાહેરીનું વાવેતર આ ફરતી બાજુ વધારે અને અહીંયા ભૂંડાય વધારે આવે એવું નથી. જોકે ઇનકેસ નુકસાન ઢોરાનું ન કરે, પણ કાંઈ એનો ભરહો ન કરાય આપણે. એટલે એના હાટું થઈને એમ થયું કીધું 2 રૂપિયાનો ભલ ખર્ચો થાય, કીધું આપણે આડેપો થઈ જાય. અને હવે જો ઘરે જવાનું છે અને લગભગ ભેંસ દોઈ લીધી, કારણ કે હું નવરો નહોતો, કારણ કે હવે જો હું દવા છાંટતો હતો, મેં કપૂરી ખાધું અને હવે કપડાં બદલાવીને હવે કીધું હવે ઘરે જવાનું છે. અને ક્યાં
બેઠી.
ઓલો શું કે વળિયો જો ઉડી.
જો ઉડી ગયો, જો જાય.
ઈંડા લાગે.
ઈંડા લાગે છે. માહળો છે.
આર્યા ત્રણ ઈંડા હેમ જો. એક ટેટો થઈ ગયો.
જો ટેટો બચ્ચું છે.
એ રહ્યો. જો બચ્ચું રહ્યું. જો બોલે બોલે.
જો આવી.
કાંઈ ના કરો અમારે.
જો આપણે ચીકુ નાના નાના આમાં આવી ગયા છે. જો ઇનકા નીનકા આવી ગયા છે.
ઉમેશને દેખાડ્યો નથી.
ઉમેશને દેખાડ્યું નથી. ઉમેશ આવ્યો હતો. જો નાના નાના હવે બચ્ચા હમણાં મોટા થઈ જશે. પાદરો બેસી ગયો એટલે વાંધો નથી. પાંદડા આડા આવે છે. એક ટેટો દેખાય છે.
વાડીએ લાઈટ નહીં એટલે ખટકે લાવી દેશે.
હા, જો લાઇટ મોકે લાઇટ નથી. જો કે લાઇટ તો હું લાવ્યો હોઉં, પણ અત્યારે આ કે નથી કરવી, લાઇટ લગભગ આવી જશે. જો પાડોડું હોઈ ગયું છે અને હવે વારું માથે જવાનું છે. અને ગામ તો ટુકડું જ છે. જો રોજે રોજ વિડીયો જોતા ને ખબર જ ગામ કેટલું સેટું છે. તો હાવ ટુકડું જ ગામ છે, એટલે એ આપણે 5 મિનિટનો રસ્તો છે. હાલીને જવું હોય તો 5 મિનિટમાં કદાચ વિયા હોતે જઈએ અને આવી પણ હતી. એટલે એવું લાગે તો હંમેશા એકાદ વાર નજર કરી જશે અને નહીંતર પછી આપણે અહીંયા આવવાનું જ છે સાંજે. તો મિત્રો હવે જો આપણે ઘરે જવાનું છે અને હવે દૂધવાળા નહોતા અને થઈ ગયા હવે દૂધવાળા. અને જો અત્યારે તો હવે જાજુ જોયું નથી, એનું કારણ ખીરું દૂધ આપણે કોઈ ખાતા ન હોય, બરી અમારે બનાવે ગામડામાં. તો હવે જો મિત્રો હવે જઈ કરે. અને હવે જો બાઈક આપણું તૈયાર જ પડ્યું છે. આપણે છોડતા જ નથી, ઠેકી જવાની દોડી. આ નીચે હોય ને બરોબર છે, આ નીચે જ બરોબર. નો ઠેકતા નથી, નીચે જ ગળકે વધારે. આજે હમણાં એક કૂતરું આવ્યું હતું ને, અહીંથી ગળકી ગયું, ટાઈટ અધર હતું ને અહીંથી જ ગળકી ગયું અહીંથી. એટલે નીચે હોય ને તો સારું.
બહુ એટલી હવે ઉપાધિ નથી એમ કે. હવે જો ભેંસ વીએ છે, નકર આપણને થોડીક વધારે બીક હતી, પણ હવે એ કંઈ ઉપાધિ છે નહીં. હા, તો એ 2-4 દી તો થોડીક ધ્યાન વધારે દેવી જોઈએ. ધ્યાન તો જો બધા તો માલધારી હોય દેતા જ હોય, પણ છતાંય થોડીક આપણે ધ્યાન વધારે દઈશું. તો મિત્રો, હવે જો વિડીયો ઘણો બધો બની ગયો છે, તો વિડીયો આપણે અહીંથી એન્ડ કરશું અને નવા સમય નવા દિવસ સાથે મળશું. તો હવે જય માતાજી, કારણ કે હજી ઘરે જઈશું, રાંધવાનું સીંધવાનું એવું બધું કામ કરશું, એટલે એવી વારે લાગી જશે. અને જો અંધારું થવા જ માંડ્યું છે, રોજ ટાણું થઈ ગયું. આ કેમેરામાં ઝાંખું ઝાંખું આવતું હશે, તમને દેખાતું જ હશે. તો સારું મિત્રો, હવે જાય ઘરે.